નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, ગઈકાલે જે છે સેલારી ગામની અંદર જે છે ધોરે દિવસે ચોરી થઈ છે અને જે છે એ ચોરી થઈ છે એ આપણે કન્યા શાળાની બાજુમાં તેમજ સેલારી ગામના સરપંચ શ્રી જે છે એમના વાસમાં જ ચોરી થઈ છે. અને આપણી સાથે ઉપસ્થિત છે હાલમાં જે જેમના ઘરે ચોરી થઈ છે એ તેમજ સરપંચ. તો આપણે એમનાથી વાત કરીશું કે ગઈકાલે એમના ઘરેથી શું ચોરી થઈ અને કેટલી ચોરી થઈ. કાકા, આપના ઘરે પહેલાં આપનું નામ જણાવો.
આપણું નામ બારોડિયા મંદી કર્મણ.
કાલે તમારે ઘરેથી કેટલા રૂપિયાની ચોરી થઈ?
3 લાખ ને રૂપિયા રોકડા અને 1.25 કિલો ચાંદી.
બરાબર. કેટલા વાગ્યાની આસપાસ ચોરી થઈ હશે?
એ 8 વાગ્યા પછી 9-10 વાગ્યા સુધીમાં. હા, 10 વાગ્યા સુધી.
8થી 10 વાગ્યા આજ આસપાસ ચોરી થઈ.
હા, બસ.
પોલીસ ફરિયાદ કાલે લખાવી?
હા, કાલ લખી નથી, પણ લખી છે.
હજી લખી નથી,
હા, લખી નથી બોલે. ચેક કરે છે.
હજી ચેક કરે છે, પોલીસ તપાસ કરે છે.
હા, તપાસ કરે છે.
તો કાલે તમે માજી અહીંયા કને હતા કે નતા?
ના, હું ગઈ હતી મૂલે, હું ઘરે નથી.
કેટલી ચોરી થઈ, શું શું વસ્તુ ગઈ છે?
3 લાખ અને 1.25 કિલો ચાંદી, 3 લાખ રૂપિયા આટલું.
બરાબર. ચોર અહીંયા કને ઘરે આવ્યા હતા એનું
એની કાંઈ ખબર નથી.
કાંઈ ખબર નથી?
ના, એ હોતી જ નહીં ઘરે.
કેટલા વાગે આવ્યા હતા કે?
એ હતા, એ કહે કે 10થી 9 વચ્ચે ને ઓલે 8 વચ્ચે ને 10 વચ્ચે એમ કહે છે.
તો કાંઈ એવું પ્રૂફ છે કે કાંઈ અહીંયા કને કે તાળા તોડીને એ લઈ ગયા?
એવું કાંઈ નથી એમાં કને.
કાંઈ નથી. તો સરપંચ સાહેબ, શું કહેશો, આપના વાસમાં ચોરી થઈ છે અને ધોરે દિવસે ચોરી થઈ છે?
ધોરે દિવસે ચોરી થવું એક ખરેખર એક ગામ માટે અને બધા માટે એક દુઃખદ બાબત છે, કારણ કે ધોળા દિવસે ચોરી થતી હોય તો ક્યાંક ને ક્યાંક બધાને સમજવા જેવી વાત છે, કારણ કે પાછળના દરવાજેથી આવી મેન ગેટનું તાળું નથી તોડ્યું, પણ આ અહીંયા એક નાની એવી ઓરડીમાં ભાઈ રહે છે, એનું જ તાળું તોડવું એટલે ક્યાંક ને ક્યાંક જાણ ભેદું હોવું જોઈએ.
તાળું તોડ્યું, બીજું અંદરની અંદર પણ જોયું આપણે કે તિજોરી પણ જે છે એમની તોડેલ છે.
હા, એટલે એ આ મુખ્ય મકાનમાં ચોર નથી ગયેલા, પણ સાઈડમાં જે નાની ઓરડી છે એમાં ડાયરેક્ટ તાળું તોડીને અંદર ઘૂસવું એટલે ક્યાંક ને ક્યાંક જાણ ભેદું હોવું જોઈએ.
એવું પણ જાણવા મળી રહ્યું છે કે ચોર એમનું કાંઈક સબૂત પણ અહીંયા કને છોડી ગયા છે.
આ એક સિક્કાની થેલી છે, 2ના ને 1ના ને 5ના મિક્સ સિક્કા છે, એમની એક થેલી ત્યાં કને ચોર મૂકીને ગયેલ છે અને એક ચશ્મા છે.
શું છે હાજી, શું શું ચોર રાખી ગયા છે?
એક સિક્કાની ઠેલી છે અને એક ચશ્મા છે. એ બે નિશાનીઓ અહીંયા રહી ગયું છે અહીંયા.
બરોબર, એ અહીંયા કને ભૂલી ગયા છે,
હા, ભૂલી ગયો છે. અહીંયા પડી હતી અમારે, ઘરમાં જ રાખી ગયા હતા.
ઘરમાં જ રાખી ગયા.
એ ટંકમાંથી જ પડી હતી.
એ અત્યારે હાલમાં છે કે નથી?
એ બચાવ લઈ ગયા.
એ આવી ભચાઉવાળા લઈ ગયા કાલ હાંજે.
ભચાઉ એલસી કોણ લઈ ગયું?
હા, એ કાલ લઈ ગયા.
એલસીબીની ટીમ કાલે રાતે એમને તહેકીકાત માટે લઈ ગયેલ છે.
તો દર્શક મિત્રો, અહીં કને જે છે ધોરે દિવસે ચોરી થઈ છે, તેમજ જે છે એ ચોર લૂંટારાઓને જે છે કે કોઈ પોલીસ પ્રશાસનનો કોઈ પણ ડર ન હોય તેવી રીતે હાલમાં ચોરી થઈ રહી છે. કારણ કે હમણાં એક મંદિરમાં ચોરી થઈ અને જાહેર જગ્યાએ પણ બાઇકો પણ ચોરી થઈ રહી છે, તેમજ જે છે ઘરની અંદર પણ જે છે ઘૂસીને તાળા તોડીને તિજોરીઓ તોડીને પણ ધોળા દિવસે ચોરી થાય તો આ બહુ ગંભીર બાબત કહેવાય. તો ચોર લોકોને કોઈ પણ પોલીસ પ્રશાસનનો હાલમાં ડર ન હોય તેવા દ્રશ્યો અહીંયા કને સામે આવી રહ્યા છે. તેમજ એ છે ઉતાવળની અંદર એમની એક પૈસાની થેલી જે છે સિક્કાની એ પણ અહીંયા છોડી ગયેલ છે અને એમના ચશ્મા જે છે એ પણ સબૂત માટે છોડી ગયેલ છે. Maa news live, Selari.